અને દોત આવે છે, મજૂરી તો કરવી નહીં.
પાડો આ તો ટેવ પડી જઈ તમને.
એ પડી જાય તો કજાળી લો, એક વખત ખબર પડે.
ના એવું ના કરતા મોટા ભાઈ છે ને અમે પાછું અવળું થઈ જાય,
તાણે તમને પળોટવા તો પડશે.
તમને ખબર નહીં. અમુક
જો કે સેવા ઊંઘ્યા છે જેશોબાને પેલા કૂતે બે જણા.
શું થયું?
હાકો હાકો ઉગોર બોલાવજો, હું જગાડું.
ઓ તારી અલ્યા હું તો
ભલા આદમી હજી તો નવ વાગ્યા નહીં તો ઊંઘવા માંડ્યા. આ જેશોબા જો
એ જેઠાજી,
કેવા જાગી જા,
ભાઈ
અમે આયા અમે આયા
આ બેહો તે આવો તો
બે
કેવા કેવા
મોટો માથાળો.
બે એક હોય
બેહવાનું છે, જગ્યા તો આમ રાખો.
બેહો
આ શિખર કોયડીનો ઉપાડો લાઈન મેં કે
ઉતે
હા જેઠાજી
શકા હું.
તાવ જોટો બતાય ભાઈ.
બતાવું હું.
હા જેશાબા,
પાછા બધું બધું લઈને પાછા ઊંઘી રહ્યા છો જો કે
હા
કોઈ આગુ પાછું હોય તો કેજો પાછા, પણ અડધી રાતે ઉભા થવું.
ભાઈ, કુટુંબ સાથે આજે આજે આબરૂ પડે તમારે.
હા, આ તો જ્યાં તા કમરો ને બે જણા ખેતરમાં કજાળી લઈને ગયા તા.
એવું એવું છે એમ? હા
કીધું થોડું પેલું પાણી લીકેજ થતું હતું ને પાઇપ નું, તે કીધું લાય તાને કરી આવીએ.
ઓ ઓ ના બરાબર છે.
બસ મોટું જ કંગાળવું હતું.
ના બેટા પીવું છે?
તમારે તો પીવું જ નહીં, તઈ તાર પીજો
હમ
કોને જો પાછું લાગતું હોય ઝેર નખી હોય પાછું આપણે એવું.
પચાસ ટકા છે,
નહીં એવું
હા
પચાસ ટકા જ છે.
આમ કરે છે ખબર છે કે એના કર
હા
ભલા કેવી રીસ ચડાવશે, આ જોયે છે કજાળી હમણાં આઠા તો ફરી વળ્યો પાછો.
ના ના હાલ તમે ઝઘડો ના કરતા હોય કર. અને હું કહું છું કોઈ હોય તો બોલે તો આવી જજો પાછા.
હા, અરે છો ના છે તમારા માટે?
પાછી જૂની બુની રીહો લઈને પણ આ રીહો ના મારા ઉપર.
અરે ના રિહાવું છે શાબા, હું વાત કરો છો? કીધું તો ખરું કે અડધી રાતી ઉભો થજો.
એવું છે?
જાણે તમારા હંગાતી ને
હા
પેલા ઊભું નહીં થવાનું, હંગાતી આવવાનું છે પાછું તે
હંગાતી શું? તારા હંગાતી આવ્યો આવવાની તો આપણી ભાષાની ખબર ના પડે પેલાની પાછી.
શું કાન
મને ખબર ના પડે ભાઈ.
એવું છે.
ઓવે
લેડો અમે જઈએ તાણ હો.
હા હો ભાઈ.
ઊંઘો એ
तुमको कुछ पता नहीं चलेगा,
पता नहीं चलेगा.
મૂર્ખા.
पता नहीं चलेगा ऐसा बोल रहा है मैं.
અલ્યા હેડ કોમ હેડ કોમ ખબર નહીં
तो मेरी बात सुन,
અલ્યા હું મેં કીધું આને પેલી
લે કજાળી પકડ.
मेरे मैं क्या बोल रहा हूँ तुमने अभी तू बच्चा है, चल निकल अभी.
અરે એ તો સહી વાત હે તેરી.
મૂર્ખા આમ હેડ કી હેડ કી દહ વગાડે આવો મનો હતો.
પણ મમ્મી લો સૌ વાગન છો કોઈ
The next day.
તમારા એમ નહીં જવાનું, આમ હેડ આમ હેડ.
આ તો પણ
આ જોયે તો ધોકો નકા પછી.
જોયો છે એટલે પણ ઊંઘ ચડી ગયું કરે.
આ તો ગમે તે થાય એ હોલ આખી રાત થાય, પણ છે ને બધો સાફ કરી નાખવાનો તારે. રોજ ફોન લઈને લઈને બેસી જવું છે.
અરે હોતા હે, અરે હતા હે, અરે હતા હે, ટેન્શન નું કા લ્યો છો?
મારા ઓડિશા
ઓહો ભાઈ,
આબુ નહીં કુદા.
તેજાબા મોડું થાય છે, પેલો વોચ છે આખી રાતમાં પટાઈ દેવાનું છે, બધું સાફ કરવાનું છે.
તે હું તો
એવું છે,
ઓવે
તમરાને પરોટ્યો છે આજ તો.
બરાબર છે, બરાબર છે.
તે હું તે એક જ જોડો હતો કા.
એકાની શું વાત કરો, દાડા તો હાથમાં નહીં આવતો. એટલા જ રાતી આયા તા કા ખાવા ઘેર કે ખાઈને મારે બહાર જ મેં કીધું બહાર સોનું મોનું હેઠ તું બહાર છોઈ જવું નહીં, ડોલ પકડીને હેઠ લાવ્યો છું ખેતરમાં.
ઓ
ખાઈ ખાઈ થયા છીએ પછી.
તાણે કોમ ધંધો કરવો નહીં, આખો દાડો ફોન ફેર ફેર કરીને
પાડા જેવો પાછો પાડા જેવો થયો છે ખાઈને.
ઓહો ભાઈ, તમે એનો કામ કરવા રાખો.
એ ઓ મનતા તમે લે, હું તમારા ઘરનું ખાધું છે મી?
સીધા થઈ જશે.
ભાઈ, ઘરનું તો કોઈ નહીં ખાતો.
મૂર્ખા બાંધતા ના બોલાય,
આ તો તમારી શરમમાં બોલતો નહીં એટલે નકા ડોળ પહેરાઈ દો ને આમાં.
નહીં પહેરાવી. જીજાબા અમે જઈએ, કોઈ કોમકાજ હોય તો કેજો પાછા.
હા હા, ચોક્કસ ચોક્કસ તમે હો.
હા
હા
હારો આવજો તાને.
ઊંઘવા ને.
હા,
હા
પાછું ગટ યુઝન વધારે ને ટેટે કરી જાય છે.
આ પાછું કોમ કરાવો તો રાગ રાગ.
મૂર્ખા ના બોલાય, મેં તો હોભળ્યું નહીં, હોભળ્યું હોય તો હમણાં.
તાને હું કાં બોલતું હ?
તમરા આ સને જો એકલી ગંદવાર છે મોય, આ બધું સાફ કરવાનું છે.
હા ભાઈ, આ રહ્યો છે.
તું ડોલે ડોલે ચાલુ કર, હું આજ બેઠો છું.
તમે શું કરશો તે?
ઓય જોઈ રહ્યો છું હું કરશો તે.
એ તમારી વાત આવી પાછી. એ મારે પાછું હું જાણો કેટલા મારે તો કરવું પડે કરવું.
એ એ સાફ કર, કાઢ કાઢ ફટાફટ, આખી રાતમાં પટાઈ દેવાનું છે.
એટલે શાંતિ રાખો,
ધોકો જોઈએ છે?
શાંતિ શાંતિ રાખો, શાંતિ
પેલું ડબલું મોય પડ્યું, ડૂબી જહા, લઈ લે લઈ લે.
પકડજો,
અલ્યા મૂર્ખા ખબર નહીં પડતી તને?
લઈ લો. પણ તમે
તું ચાલુ કર ચાલુ કર.
એ પાણી જો ઠંડુ છે કે ગરમ?
ફોન વળી હમણાં નાસ્તા નહીં આવડે.
પણ આ તો કહેતો તો જોવો તમે
તું ખાલી કર, ડોલ્યો ખાલી કર.
લેબડી ફોટો એટલે મોટી થાય પાછી.
એ મોટી નહીં કરવી, તારા જેવી લેબડી નહીં કરવાની.
અને તમને ખબર ના પડે તો એ બેહોન
તું ફટાફટ ખાલી કર, હું પેલી બાજુ ઓટો મારીને આવું છું.
એટલે પાછો એ
ચોટવા નહીં જતો, આ ખેતરમાં ભૂંડ ભૂંડ આવ્યો હોય તો ઓટો મારીને આવું છું.
ઓવા પાછા નાકા નાકા પાછું છે ને. હ મને છે ને અત્યારે અંધારી રાતની બીક લાગે.
હા રેડ નહીં જતો. ઓય ભરવાનું કર ફટાફટ ડોલ્યો.
ઓવો પાછું સન મને થોડી થોડી બીક લાગે.
અલ્યા સાલું કર્યું છે કા
બસ
પટી ગયું?
પતી ગયું.
કશો વાંધો હેડો ઘેર, કાલે વારો તમારો. હજી તો અડધો થયો નહીં ને પાછા કીધું પટી ગયું.
પણ તમે જવાન કહો છો એટલે શું કરે?
કશો વાંધો નહીં. તમરા
પૂજા
કાલે વારો છે હું છે તે.
તમે ડોલ લેતા આવજો, કોઈ કોમ થઈ જાય.
આ જો સેવા ઊંઘ્યા છે પાછા ઘર હાથ
ઓહો પોતે ભાઈ
તો ઉઠાડી દીધો.
લાગો છો.
મેરા હાથ પતિ તો હું વાત તો
મારા વર્ષાને તઈ ડોલ્યો વેરી બાર ને પાછું જોર આવતું તું તે કે ઊંઘ આવે છે મને. નીકી કશો વાંધો
એવું કરો છો
અરે
ઉઠો તો ખરા એમ કહું.
નહીં હેડ. આ તો રાગે રાગે પળોટો થવાને
તમે? વાનો શક્તિ પાવન કરો.
જીજાજી કેટલું પોણી સોટા છે,
કમ્પ્લેટ ઘૂઘરા જેવો કઈ નાખું.
અરે પેલો સત ગોડા જેવો.
પોણી સોટા છે ઉપર
ઓવે
શું છે?
જોજો.
અરે મૂર્ખા ઝપકી એક બાજુ બે.
કયો કરે છે?
પોતે ભાઈ
ભાઈ આ છે ને ભાઈ કેવાય જાય ભા કહેવાના તમને તો ભૂલી જવાય છે.
હા કોઈ વાંધો નહીં, જે કહેવાય આપડે તો બરાબર.
બા આ હખણો ર નહીં અને ના હોય તો હું લઈને જઉં ઘેર, અને કોઈ હોય તો કેજો પાછા હો.
હા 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 કોઈ વાંધો નહીં.
બીજું તો કોઈ કહેતા નહીં, ખાલી વાંધો કરો કરો ઉતે ભાઈ.
એ તો થઈ જહ કાગળ જેવો થઈ જહ.
પછી ટળો કોઈ કાન હું કોઈ.
હા
The next day.
હું કઉ છું આપણા અવસર આવ્યો છે, ના હોય તો હેરકલા મંડપ મંડપ વાળા આવતા હોય કોને બંધાવરાઈએ
હા મંડપ બંધવાનું તો કોમ ચાલુ છે, ના હોય તો ઓટો મારતા કેટલો બંધ્યો ના બંધ્યો.
ના હોય તો ખરો ને તું જતા આવજે એટલે કોમ આવીએ.
હા તમે હેડો ખંગાત તો પેલો શાક વાઢી દીધું ખબર પડે. ઊભા થજો.
વાત મારી વાત તો ભર.
હા
આમ તો પેલા બે વર્ષે નીકળી કે એટલે ના હોતી ઓને કહી દઉં કે હું હંગાતે શું કરે પાછો
એ તો ત્યાં નેલી આમ દેખાતી હેડો કે તો તમે કોક ઠપકો આલો ખરખો ના બંધુ તો.
એવું છે.
ઓ અને પાછા મને નેનો જઈને ધમકાવતો.
હારું હેડ ને હું કઉ છું ભાઈ મંડપ તો સમ બંધ્યો છે.
હા જીજાજી ફૂમ તો તો જબર લગાવ્યો છો પાછો.
ઓવે મંડપમાં પેલું નહીં રહેવાનું પાછું કીધું તમને.
ગાબ કીધું ના ગાભો ગાડીના કઈ ઓ ગાભો છે પાછો આપણા પાણ એટલે
હા ગાભો ભાઈ મંડપ વાળા
ઓવત તો તાણે
ભાઈ હરખીતા વચ્ચે પાછા કોઈ કમી ના બી દો.
કાકા કેવું ના પડો આમાં તો.
હા હા
ગાભા ભાઈ મંડપ છે તમારા જેવો થોડો દોઢો બાજુ લાગે છે મને.
તમે હોય ઉભા રહેજો, ખબર પડે. આ રે ને અમાર એકલી બદામ કોઈ છે
હા ઓહો એમાં દાદા પૂછ એવું છે એમ
તાણ. આ તો મન મોજ અમાર તાણ.
એવું છે. આ બધા તમારા કારીગરો છે
આ અમાર છે ને તબલા બબલા ઓમ લાઈન થઈ ગયો.
લાગ્યું છે લાઈનમાં રેવા પાછા.
તમે આવી જજો, વચમાં આવી જાઓ.
ના માં તો સેટિંગ જ ના આવે પાછું.
આ તો સેવા લાગે છે કે
ઓહો કીધું ભાઈ હારો બચ્યો હો.
હા હા હારું બચ્ચું. કિલો કિલો બદામ આલું છું રોજ.
હા હા તું પેલો ખા ને પછી આલજે બીજો ને.
હું કઉ છું મંડપ કેવો છે?
હા
તારા જેવો
મંડપ તો
મારા જેવો છે કે
ડબ્બો કાઢી નાખે એવો મંડપ છે તારો,
કોઈ ખામી રેકડે તો કેજો મને.
કોઈ વાંધો નહીં.
હજી તો બાકી છે મંડપ.
હા કામકાજ કમ્પ્લીટ ચાલુ છે ભાઈ. હરખું બધું છૂટે ના પાછું, નકર પાછો સવારે પાછો આવશે પાછો મારો હોગવાને કરવાનો.
હા હા, કેવું નહીં પડે. આ ના ના ને ખોળો આપવું પડે.
અમાર મહેશભાઈ નો ઓર્ડર બોર્ડર હોય તો આલજો.
ચોક્કસ ચોક્કસ મહેશભાઈ, ગાભો બે ભાઈ જાવ તમે.
ઓહો, મંડપ નો. ઓહો.
ઓવે.
હા,
પાછો આપા ડીજે બીજે બધું છે તાણ.
એવું છે. બીજે તો સવારે મેં કઈ નહીં, એમ બીજું કહું છો તમે કેવું બરાબર.
હા, ઓર્ડર પાસે જરૂર ત્યાં લાવજો.
સો ટકા ઓર્ડર મળશે તમારે મંડપના.
ગાભો દોઢો છે ને મંડપે દોઢો રહે પાછો.
તારા જેવું હોય તો ચાલશે, મારા તો મંડપ કમ્પ્લીટ હોવું જોવે.
હા, આ જો લબુ કેવા જો.
હા,
જોયો છે ને
આ જો.
કારીગરો કૂદી કૂદી ભૂઈ પડે છે ને,
તો ગાભો કેતો નહીં, બદામો ખવરાય છે.
એવું છે.
A few moments later.
આ બધો કીધું તો બેસી જતો કમ્પ્લીટ પાછા. સાગરજી પાછા વારે વારે જો હો.
હા, કશો તો નહીં હોય છીએ.
તે શું કીધું પાછા? સારું. અને મુઠ્ઠી આપડા કારીગર લાયા
લાયા છીએ તાને ઘરમાં બે હેન પેલી એ કરે છે ભાગવાની તૈયારીઓ.
શું જતા ને પછી જોન તો રાખો તાન તમે.
નાખ્યા છે બે મજૂર.
જો બતાવજો મને.
જો તમને
જોવું તો પડશે કે.
હરખો તો ના કર્યો તો બધાને દેવાનું છે સાહેબી.
ઓ હોય યાર, જોવું તો પડશે કે. જટાજી શું કર જટાજી, અરે પહાડી કોમ કરાવજો સારું.
કરાવવાનું કરાવવાનું
હા, આ તો કીધું મને જોઈ આવવા દે ને.
અને આ સમ કાળા કાળા થઈ ગયા છે.
કેમ તમે દાડા દાડા આવા તો પાછા?
કોમ નહીં કરતા,
હા, કોમ કરજો પાછા. હો,
કોમમાં કોમમાં લે પૈસા તો
એવું છે, કોમમાં લે પૈસા છે.
લોવાઈ જાય મો.
હા, એ વાત સાચી છે.
પછી મુહૂર્ત દોરાય છે અને મુઠિયા ભાગવા પડે.
હા હા, કાઠું આવ્યું હતું.
ખરું
લાલભાઈ પાછા જતા ના પાછા.
હા હા
હો, હા, હેલો, હું જોઈ આવતા બીજા.
હા, જી આવો.
હા, હું શું કહું છું તે હતે કીધું ના આવે તો ખરા ને આપણે માતાજી આગે મંડળ મંદિર ના આવે તો જોઈ આવશું.
હા, હમ લડવા જોઈ આવીએ કને
તે બંધાવરાયો તો થક કમ્પ્લીટ
કીધું તું ગાભાન કે એક ફાળકો બંધી કાઢજે.
કીધું તું ને, નકર પાસ
ઓવર તો તાને ના બાકી મેલું એમ તો
ઓ પાછો નકર મારો હભર વખત ના આવે.
ના આવે.
ઓવે
એવી તો જેઠાજી હું ભૂલ ના કરું પાછું.
ઓહો,
બંધાયો છે કે
જબરજસ્ત લાલ કલરનો બંધાયો છે ને તે.
તાણે કેવું ના પડે કીધું ના.
હા,
અમે આયા છે તો માતાજીના દર્શન એ કરતા જઈએ.
ના ના, આટલા છે તે માતાજીનું દર્શન તો કરવા જ પડશે કે
હટજો,
ના હોય તો મારે દર્શન કરાય માતાજીનો.
મોજ જવું પડશે તાની જેઠાજી.
ગા ભાઈ તો જબર હાલો વાકરે તો મંદિરમાંથી એ
હા, એ માં જોગમાયા દયા કરજે મારી. અવસર સંગે સંગે પાર પાડજે માં. અવસરમાં મારી કોઈ ખામી ના આપી જો અમારે.
ના બાજુ પાછો કમી માતાજી આપણો આપણે તો પૂરેપૂરો માતાજી પર વિશ્વાસ છે.
હા, વિશ્વાસ છે તો મને. હા,
પીવાને તો મોરી કરીને આપણે કોમ કર્યું છે.
આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને એટલે ખરું ને પેમેન્ટ આલવાનો ટાઈમ થાય ને એટલે ફટાફટ જેનું ચૂકવી દેજે તું.
હા, કશો વાંધો નહીં, કેવું નહીં પડે.
હા, કોઈ ધક્કો ના ખાવો જોવે.
ઓ તો કોમ પટ્યું, તારા પૈસા લઈ જા.
હા, હું શું કહું છું ભાઈ, આટલા દાડા તો પેલા ખરા ને પેલો તમરો ને પેલા કૂતે આપણા ઘેર આવી ગયા હતા, કોઈ કોમ જ કહેજો, કોઈ કોમ જ કહેજો, અમુશામાં આવતા નહીં.
હા હા હા, એ તો બે જણા મને લાગે કોઈ રીતો નથી કાઢતા બે જણા.
એ ખર ભાઈ હનેરી હેવ કાઢો, શું ખબર આપણા તો.
પૂછાઈએ ના હોય તો હેળો ઘેર જઈને
હારું હેડ ને.
એમ કે પેલો ઉતરી ગયા તો કે લેટ ગરમ ગરમ ગોટા બનાયા છે, તો પાછો લેટો ફટ લઈને દોડીને આવશે તમરો બે જણા.
હવે
એ
ઓવો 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 ના હોય તો જઈને તપાસ કરી લઈએ.
યાર જો જતા એ તો ખરા.
હારું.
The next day.
નમો નમઃ. ઓમ ચિકનમ ચંદનમ દિવ્યામ પ્રતિદાય પ્રતિદાય નમઃ. શ્રી જયંતિ મંગલકાલી ભદ્રકાલી કપાલિની કાલરાત્રિ. ઓમ સર્વદેવાય ધીમહિ તન્નો રુદ્ર. ઓમ દેવી રેશ્વૈનં જ્યોતિ ગણેશે નમઃ. વિશ્વરીતે નમઃ. ઓમ તત્સુદા પૂજ્યનમ દેવતા મહિતત્વનમ મદાવર્તે નમઃ. ઓમ ભો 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 હર્ષદિ માતાય સંડરાત્રિભ્યો નમઃ. જયંતિ પરિવનસ્થાનો વાસે નમો. ઓમ નિશિકંતમ જય નમઃ. દશ્યંગણાતે નમઃ. ઓમ હર્ષદિ માતાય અક્ષાનમ સમર્પયામિ. પછી પુષ્પ ચડાવવાના છે ભાઈ, પુષ્પ ચડાવવા પછી ઓમ માલ્યાદિની સુગંધની માલ્યાદિની પ્રભુમયતાણી પુષ્પાણી માતાય નમઃ. ઓમ ક્રિષ્ટા જિજ્ઞાસુ સદાભ્યો નમઃ. નમો નમઃ શ્રી.
A few moments later.
ગાબા
હવ જો ડે
લાય કીધું ઓટો મારવા જવું હેતર હોમું, અને આ છે એમ બધું છોડીને આવી દેવું પટી ગયું.
ત્યાં પટી ગયો, આપું નતું બધું.
હા એ તો ખબર હતી તમારું હતું એ
શેમ તમે જેશાબાની આયા નતા?
એ આબુ તો હતું, પણ શું હતું ખબર, થોડું કોમ આવી ગયું તું.
હા, અક્ષર તો જોરદાર કર્યો જેશાબાને.
એવું છે એ હું અવસર કર્યું
તાણ હું ના કર, જોરદાર કર્યો છે.
હેલો આબુ તે બાજુ.
હેડો આવું મારે આ બધું ભરી દઉં છે કમ.
અને હું કઉ છું કે પાછા છે ને ફોન કરું તો આવી જજો મંડપ નું બધું લઈને.
હા, આપા બાન બધું છે, ખાલી ફોન કરજો.
હા હું કીધું?
પણ જેશાબાને બીજું કોઈ નહીં, અવસર જોરદાર કર્યો મહારાજ નું.
હા એ હું અવસર કરતો હું. હ
કમ્પ્લીટ કરતા હતા હો. જેટલી પબ્લિકમાં આતી નથી.
પાછા ઈ કણ હું છે ખબર છે?
હા,
ઈ થઈ નીકળે તો આ તો ગાટા તો નીકળવાય નહીં દી, રીશે બળશી પાછા.
શેમ એવું શું થયું છે? પણ તમે આયા કંકુતરી નથી?
કંકુતરી હતી પણ મારે જવાનું હતું બાર, એટલે
ચોકણ ઘેર ના ઘેર હતા
તને હું ખબર છે ઘેર નતું.
એવું છે?
ઓવા સુધાજી શાબા શાંતિ સકા?
ઓહો, જોવો છો હરાય આ સુધી હું કે તારે ખબર છે?
હા,
શું છે પેલો? ઓમે ઓમે
શાબા
ઓહો, આવું કેતા હતા?
હું સુખ શાંતિ પટી ગયું કા?
કેતા હતા કે અવસર રોજ પેલો હું આવ્યો.
હાય
આ કેટલા દાડા આવ્યો તું ભાઈ?
જેમ જેટલા રોજ તો વાથે નીકળું છું.
તે અક્ષરની કંકુની તને આવી તને ખબર છે?
પત્રિકા તો આવી હતી ખબર છે, પણ હું થયું ખબર છે? ઇમરજન્સી માં બહાર જવાનું થયું તું.
એ તારે બધું ઇમરજન્સી થાય છે
એવું થોડું હોય, જવાન થાય તો જવું પડે છે, એમ ના જવું પડે?
એમ કરતા તારા માટે થાય જ નહીં, પણ પેલા એઠવા ના લઈ જા.
એઠવાડ તો તું ખા કે હું કા ખાઉં?
જે શાબા એવું ના કહેવાય તમાર.
અલે આ તો મૂર્ખો છે, રોજ મારા ઘેર આવી પાણી પીને ચા પીને શું કે અફસર હોય તો મને કહેજે ને, અફસર દાડા ખરો ને આ ગમે તે કોઈક રી રાઈ
હા.
પણ ડોહા એવું કશું નતું રી બી, કશી રી નથી.
બેહી રહ્યો છે. રિહાત છે તારા મનમાં. તાર ના આવ્યો તું?
કીધું તો ખરા કે બહાર જતો.
તું ના આવ્યો, તાર ડોશી ના આવ્યો, ના ઝાડીઓ આવ્યો,
ડોશી તો આયો તો,
એ તાર શું તને આવી હતી?
એ ગમે તે આયો તો, છોકરો ને બધો આયો તો, મૂન જાડીઓ બે જ નતા. તમને ખબર છે જાડિયાને શું થયું તું? એ
અરે આ એ બધી વાતો શું તારા મનમાં રી હતી તું જપ ભાઈ
એવું નહીં જે સાબા, મારી વાત સાંભળો પેલા પૂરી કહાની.
કે
જાડીઓ રહ્યો ને આપા જાડીઓ, એને રાતી અમે છે ને શરત પાડી હતી જાડી આવી કે બે કિલો ગોટા હું એક કિલો ખાઈ દઉં.
ઓ વાહ. હા હા
તે લાયો મરચો, હું તો શીખો લાય અને મોય નાખ્યો અને તળી નાલ્યા ને તે આ તો બાર વાગે એટલે ચાલુ થઈ ગયું આમ તો.
હા હા ના હોય
તાણ હું વાત કરો તો તે તાત્કાલિક દવાખાને લઈ જવું પડે તો તે બે દાડા દવાખાને રાખે તાને આવું હમું થયું છે.
તે પણ આપણને દવા હતી.
એ તો અમને ખબર કે દવા હતી તમારા પહાણ.
થોડો ઢૂઢો અને થોડું ખાતર આવે ને ડૂકો કઈ પકડીને પઈ દેવાનો તું.
હા યુરિયા
આપણે સોનિયું ખાતર
સોણિયું ખાતર નક્કી યુરિયાથી તો મરી જાય માણસ.
એટલે પેલું દૂધ તો મટી જાય કે
હા એ વાત સાચી છે. હારું અમને શું ખબર ના કે.
શેમ કે અમારા બોરામાં લાઈને દૂધ તો હું એવું કહું દૂધ બંધ થઈ જાય છે.
હા હા એ વાત સાચી છે.
અને મેં કીધું તારે નાખવો તો કદાચ હું નાખ્યા લ્યો,
અમારે તો કોઈ નહીં નાખવું, આ તમારે નાખી નાખીને આ લાઈન એમાં દુસ્તી બંધ થઈ જઈ લાગી છે.
બીજું કોઈ નહીં યાર. હીનો ભરેલો કેતો નહીં પણ ઓલા ઊંડી રહી છે પાછી.
ઘણી ઊંડી રહી છે.
પૂછી જો છે એવો અવસર કરો તો આપણે મંડપ લઈને આવ્યો તો.
કાબા કેવો કરે તો
જોરદાર કઈ તમારે કીધું નતું.
આ હું દેતો અવસર કરે
અલે
પબ્લિક નથી માતી, પબ્લિક મહારાજ ની.
એવું છે?
તાણ
તું જ રહી ગયો ખાલી ગામમાં,
કશો વાંધો નહીં, ફરીથી અવસર કરજો એટલે આવો. બીજું તો હું કહું
પાછું પણ હવન એકલો નતો, વરઘોડું હતું પાછું.
એટલે તારા માટે ફટે આદરું
એવું હતું.
તાણ
પાળું પેલો ઝાડીઓ જતો રહ જતો રહ એવો થઈ ગયો તો.
પણ આ જતા રહેવા દેવાનો હતો કે હું વાંધો હતો.
આ તો
નકા મી તો કીધું તું ઝાડિયા કે તું હોય રહ અને હું જઉં, પણ ના પાડતો તો.
હજી તો પાઇપો નહીં છોડી દો, આ મેકી ભરી દઈ તમે.
એ હું કહું છું તમને હાદા દાડા રિહાવા નહીં મળતું લે
આ રી હંસો ડોહા ફરે. આગલી રાતી તો આપણ નતા ભેગા થયા, કલાક બેઠા હતા ને
ખ્યાતા આવી વાતો પાછળથી કરો જ છો તમે પછી કાગળી રાતે ભેગા થયા હતા પણ જેના ટાઈમ હતો એ આવ્યો તો તું
કેવી વાતો પાછળ છે. હા તે ના હોય તેવું હોય તો ફરીથી ભજન ભજન રાખો, આવશું બીજું તું કીએ.
ભજનનો ખર્ચો તું કરે?
તમારે કરવાનો બોલાવો હોય તો નકર કોઈ નહીં. આ વળી જો ખર્ચા મારે કરાવવાના, ભજન તમારે કરવાનું.
રૂપિયા ત્રણ ચાર લાખ નો ખર્ચો કરીને આયા નહીં, ભજન કરાવો હજી તો.
જોયા છે પૈસા, જોયા છે ત્રણ ચાર લાખ જો દેખાય છે આ હોય વેરેલા,
અલ્યા વેરી ના આયા જોવાની શું વાત કરું છું? અમાય અમાય મારા હંગાથી બધું બતાવું તને.
દેખાય છે વેરેલા?
જમણવાળો કેટલો કર્યો તને ખબર છે?
ચલો કરે તો
બાવીસો મોનો જમણવાળો કર્યો તો.
ને બાવીસો આટલી પરસાદી ઘેર મોકલાઈ હતી કે નહીં આવે તે લાય મોકલાવું.
અલ્યા આ લુંડા જેવા તો નાખી કંકુતરી આલી તારા ખાવા ના આવવું પડે.
પકી કીધું તો ખરા કે આપા તમરાને લઈ જતો દવાખાને,
તે આખો દાવ દાખા રહ્યો તો
બે દાડા રાખ્યો તો
તો ત્રીજા દા કેમ ઘેર લાવ્યો તા ને?
ફોસ થાય એટલા તો લાંબો પડા કહું ઈના ઈ રાખે,
હમણાં હમણાં મહિનો સુધી રાખીએ કે
મહિનો રાખે તો એ તો સાફ થઈ જતો. હવે મફત થોડો દવાખાનામાં પડી રહેશે,
પણ તારે હું રી હતી એ તો કે
કશી રી નથી.
મને લાગે છે આ રીહનો ભરેલો કે હા નહીં પારો ઊંડો ઊંડો એમાં તો વરી બની કેવો થઈ ગયો છે.
ઉતલી જેવો થઈ ગયો જાણે.
હારું યાર બીજા કરાવશે કઈ પાછું જોઈએ છે એવું આવું છે.
ના હોય તો ભજન રાખો, હું આવો હેડો.
તારા ઘેર આજ ભજન અમે કરજે તારા ડોશી બે ભજન, અમારે કોઈ ભજન કરાવો નહીં.
કેમ? હા અમે તો રોજ ભજન જ કરીએ છીએ,
હો ભરે છે બાજુ નહીં તારા ભજન, તું જા તારું મોઢું લઈને અમે.
કશો વાંધો નહીં. ના બોલાવો તો કોઈ ના વળી તું દોઢ ફૂટિયાને પાછા ગરમી કેટલી કરી છે.
તું જોઉં તું દોરી જેવો છે. અક્ષરમાં કીધું કે આવજે ના આવ્યો.
હેડ હેડ હોયથી હેડ વાન કર સોનું મોનું ના કમળા પાવડો લઈને આવ્યો તો નાહી ગયા હમણાં.
આ નાવો તો લઈ જાય તમારે ખાજે
એ મૂડ મોઢું મોડી કર ના હોય તો બે જણા
પળક પળક અંદર તું
તાણે
ભલા એ ઠવા ખવડાવવાની વાતો કરી છે.
હવે પાછો આય તને આલુ
આ હમણાં આવ્યો તો પાવડો લઈને હો પડે તો નાસ્તા નહીં આવડે પાછું.
ના કાજે બહુ ડફલું પણ ત્રણ દાડો દુકાઈ જઈશવાનું.
આયા છે પાછા હોય તો.
જય જબા આની રીત.
આ ભાઈ રી બીજું કોઈ નહીં, આ રીહનો ઘણો ભરેલો છે.
હા હા હા
આરો પેલા મારા ખેતરમાંથી પોઈ ના કાઢવા દેતો કે એટલે આરો ઊંડી રીહ કઈ બેસી રહ્યો છે.
હા, એવું છે. આવું આમ તો તમે પહાણ પહાડનાર હતા.
હા ચોઈસ કરાય ભેગું ભેગું નતા યાર અમે.
મેં તમારા પહાણ બે ત્રણ વખત જોયા.
અને જ્યાં ના આવે તાનું કોક કે અવસર હોય તો મને કહેજો, અવસર હોય તો મને કહેજો. અને ભાઈ અવસરમાં કંકુ ત્યાં તારે જ ના આવ્યો.
હા, શેર શેવો કર્યો તમે
આમ તો મને નીકળા તો શાય પાવો નહીં.
ભાઈ થાય પાછો કરીએ હું.
ભાઈ જાય પાછો ને તમે પાછા કરવા ના દો.
ઓહો ઓહો પણ કરવું હું આ ભાઈ આવું કર અવસર કોઈ શું મજા આવે.
આપડે કોક પૂછે મહેમાન કે ભાઈ કેમ નહીં આયા, તો શું કહેવાનું તમારે?
આમ તો હું અવસર કર્યો સાથ સહકાર એલા હાલ તો અવસરમાં કેવું લાગે.
હા, સારું લો, કારણ કોક લાગે કે બે ભાઈ ભેગું છું.
હા અને આ તો મૂર્ખો તમે જોવો તો ના હોય ના બોનો કાઢતો કાઢતો જ રહ્યો છે.
ભાઈ અત્યારે વાતો ના થાય, શેરી વાતો થાય, તમને તો કોણ કે?
હા અને અમુ તો ખરો ને એને ના હોય તો સા પીવા બંધ કરી નાખાઓ.
હા, પોણી એ પાવું નહીં મારતો અમે એને.
હું કહું છું, હું પાઇપો પાઇપો હરખી કરી દઉં તાર.
હા હારું
તમે કહેતા હો તો એને કાલથી નીકળવાનું બંધ કરી દેવરાવો.
હમણાં અઠવાડિયું એક કલાક ખબર પડે.
તો તારા હોયથી નીકળવાનું જ નહીં આ મૂળદું.
હારું હા
શું કીધું?
જેશાબા શ્યામ હજી લગન હોય ઉભા રહ્યા છો, હેતમ જઈને આવ્યો ને.
ના હોય તો તું આમ કાલથી તારો રસ્તો ઉગી લેવાનું કર.
એમ રસ્તો આ રસ્તો જતા હોય હું કોઈ ગવાઈ જાય છે તમારું?
ગવાઈ જતું નહીં અમને તારા જેમ ઈર્ખા થાય છે અમ.
જેમ હની ઈરખા આ કોઈ વાયુ છે?
તો મારે
વાયુ હોય તઈ ને કરીએ.
તું હમું તો મારા અક્ષર મને મને જેમ તેમ લાગે છે, ઝેર જેવો થઈ ગયો તું.
તે કીધું તો ખરા, ફરીથી ભજન રાખો. આ હોય
અલ્યા તારા ઘેર ભજન રાખ્યો કઈ કઈ મરી ગયો, મારા ભજન નહીં રાખવો.
મારે તો રોજ ભજન હોય છે, રાખો તો એક દાડો ખબર પડે.
મેં વાપરો તારા ભજન એક દાડો પેલા એક વખત તો નાખ્યું ડોશીને તે રોટલો બહાર આવ્યો.
એવો ના હોય ભજન. તઈ હું મથાળી આ કરો છો.
હું તારા ભજન નહીં વાપરતો, બાન બેહી ખોઈશું તું.
અને આ લાકડી છે ને એ થોડી તમારા નેસી રાખો માપની, તમારા કરતા તો લાકડી ઊંચી છે.
અલ્યા આ તો લોબા હાથે તારા જેવા ઝાપટો માટે રાખું છું.
આ જોયો તો આ પાવડો ખાલી
તું આમ આઘુરા આઘુરા લાગે ગોથું ગા હેઠું પડે હમણાં.
પાવડો તો કોઈ કોમ નહીં આવે પાછો.
હાર તાર નેકળો ઈ થઈ ખબર પડે ઘર આગળ થઈ.
હા વખત નીકળ્યો છે આ ધપક કર મારે તમારે ધપક હેઠ.
અત્યારે પાક થઈ એ તો જઉં છું આજ આપણને ઘર આગળ થઈને નીકળજો.
અરે
હા તમે કહું પાછા.
પાછો નાનો તો દાદાગીરી કરે છે.
એ દાદા દાદાગીરી એવું લે કરે છે.
હા
હા તે આવો ઘર આગળ થઈને નીકળો, ખબર પડે તો.
હેટ હેટ તા ઘેર તા ઘેર આ થઈ કે કઈ નાખી તા.
ઉપર દેસાજી આ લેતો જજે, તારી ડોશીને ખવડાવજે લેજે.
બસ હાદા નહીં રે પાછા દેવાના. આ તમને કહી દીધું,
આ જોવું છે આ કરે
હાલ તો પાડી દો, હાજર રહું તને રેશું.
ખુલ્લી ચેલેન્જ આલી.
કોક પાછું છે એવું કે ખબર છે એ ઓ તમે એવા હતા.
હા, કશો વાંધો જતો કરો આટલી પર નીકળવાનું
હેડ ભાઈ તું હાસી
અમે તો જીએ જ છીએ.
કર. અને આ સાઈડ નજરે
લમણો ના કરતો આમાં ગુ.
એ ના ને કરતા ઘર આગળ થઈને પાછા
અલ્યા કઉ છું નહીં આબો ઝાકે પણ હેડ.
ઓવા પાછા
અને કઈ દે પાવ નજરો આગળ તો આવતો જ ના.
ઓ વાહ
શું કરી લે હો.
મને એવું લાગે છે કે આમ પાડી ના દો ને હેડવાનું કસવાનું મનું.
ઉભો રહ.
આવ્યું છે પાછું.
પૂતળી જેવું છે, પાવર કરે છે પાછો.
અમે ના કાંઈ આ બંધ કરી નાખો.
બન જ હું તો તમને સાંજનો એ કહેતો હતો.
અલે આપણને ભાઈ હાદા દાડા નતો આવતો આપણા પહાણે.
આવ પાછો કે રોજ તમારા અવસર હોય તાને મને કહેજો.
ના હોય તો એક કામ કરું, એને ખરું ને, ના હોય તો એ ક્યાં ભજન કર, ભજન રાખું.
હા,
કેવું આવે જોઈએ જોઈએ તો ખરા, પછી કૂટે.
નહીં આવે. લડોક ના હોય તો આજ જ ગોઠવી જવું છે.
એ તો ખાલી મોડ મોડ કહીએ કે ભજન રાખ્યો છે, આવે છે કે નહીં આવતો એ ખાલી જોવું.
હા, કશો વાંધો નહીં, તે એમ કરીએ.
અને પછી કે ઘરમાં રાખ્યો છે, ના આવે ને તો પછી બીજા દા નેકળશે નહીં.
હા હા,
અરે
એમ કરીએ તે.
હા, એટલે એને ખબર પડે બધી રીતના માહલો કરતા પેજી ગયો છે પાછો.
હા, વાત સાચી છે.
હા, એટલે તું છે ને આનો પ્લાન બનાવીએ.
હા, એ બનાવીએ તે.
હા હા, હેડ તો હાલ તો બેસીએ.
લડો લડો, તાને કોક કોમ બોમ કરીએ, સાપ બાપ કરીએ કોક.
હા, ઓવો ઓવો ઓવો.